અહીં દરિયો સ્વચ્છ હતો, શાંત હતો, વળી એકાંત હતું. હરિભક્તોની સંખ્યા પણ મર્યાદિત હતી, તેથી સ્નાનની સાનુકૂળતા ઘણી રહી. સ્વામીશ્રીએ ઠાકોરજીને ખૂબ સ્નાન કરાવ્યું. દરેકને હસ્તે ઠાકોરજીના પધરાવીને જળ ચડાવી વિશેષ લાભ આપ્યો. સૌએ સ્વામીશ્રીને પણ ઘણું નવડાવ્યા. સ્વામીશ્રી ડૂબકીઓ મારી જળ પર ચત્તા સૂઈ જઈ અલૌકિક દર્શન આપ્યા. સ્નાન કરતા કરતા બોલ્યા, આજ એકાદશી તે કાર્તિક સ્નાન થઈ ગયું. વળી સોમવાર દરિયા સ્નાનમાં બધા તીર્થોનું સ્નાન આવી જાય. લગભગ અડધો કલાક સુધી આ સ્નાન લીલાનો અપૂર્વ આનંદ આપી સ્વામીશ્રી બહાર પધાર્યા. ત્યારબાદ ઠાકોરજીને મોટરના બોનેટ પર પધરાવીને સૌ હરિભક્તો પાસે પૂજન કરાવડાવ્યું. આમ દરિયો ભરાય એટલી સ્મૃતિઓ આપી સ્વામીશ્રી ઉતારે પધાર્યા. તારીખ નવ ડિસેમ્બરની રાત્રે સ્વામીશ્રી બિરાજતા જ એર મોરેશિયસના વિમાને ત્રણ હજાર એકસો ને બાર કિલોમીટરનું અંતર કાપવા સળસળાટ દોડીને આકાશમાં છલાંગ લગાવી. વિમાન ઉડ્યું કે તરત જ સ્વામીશ્રી બોલ્યા, ચાલો આરતી કરી લઈએ. અને તેઓના ધીમા મધુર સ્વર વિમાનમાં ફરી વળ્યા. આરતીનું આહનિક પૂરું થતા તેઓએ હાથમાં માળા લીધી. મીંચાયેલા નેત્રો, મહારાજની મૂર્તિમાં એકાકાર મુખમુદ્રા, મંત્રોચ્ચારનો અહેસાસ કરાવતા સહેજ ફફડતા હોઠ અને જમણા હસ્તમાં ફરતી માળા. સ્વામીશ્રીના દર્શન અદ્ભુત હતા. થોડી વારે કોઠારી સ્વામીએ પોતાની ડાયરી આશીર્વાદ લખવા તેઓને આપી, ત્યારે તેત્રીસ હજાર ફૂટ ઊંચે બિરાજેલા સ્વામીશ્રીએ લખ્યું, જીવનમાં સાદાઈ, સાધુતા અને સરળતા ખૂબ જરૂરી છે, તેથી ખૂબ શાંતિ રહે અને મહારાજ યોગી બાપા રાજી થાય. આકાશમાં આશીર્વાદ આલેખી સ્વામીશ્રી નૈરોબીના એમ્બાકાશી એરપોર્ટ પર ઉતર્યા ત્યારે સ્થાનિક સમય મુજબ રાત્રિના દસ વાગ્યાને અઠ્ઠાવન મિનિટ થઈ હતી. અહીંથી સુશોભિત મોટરમાં બિરાજી તેઓ મંદિરે પહોંચ્યા ત્યારે સ્વાગતમાં મંદિર અલૌકિક શોભા ધારણ કરીને વિલસી રહેલું. રોશનીનો ઝગમગાટ જાણે તેના સ્મિતને ચમકાવતો હતો. લાલ જાજમના રૂપે તેણે પોતાનું હૃદય જ સ્વામીશ્રીના સ્વાગતમાં પાથરી દીધેલું. બેન્ડ વાજાના નિનાદ દ્વારા તેના હૃદયની ધડકન ગુંજી રહેલી. વરસતી પૃષ્ઠ વૃષ્ટિથી તે પોતાના રોમ રોમમાં વ્યાપેલો આનંદ છાંટી રહેલો. સ્વામીશ્રી પધાર્યા એટલે જયનાદોથી વાતાવરણ ગાજી ઉઠ્યું. મધરાતે પણ વધામણીમાં ઉમટી પડેલા સેંકડો ભક્તો ગાઈ રહેલા, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. આ નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી. જે રાત્રિમાં જગતના જીવ સૂતા હોય તેમાં સંયમી પુરુષ જાગતો રહે છે. આ ગીતા વચન મુજબ સ્વામીશ્રીએ મધરાતે પણ અજવાળા પાથરી દીધા. તેઓના સાનિધ્યમાં રાત્રિના ઘોર અંધકારમાં સર્વત્ર પ્રકાશ પ્રકાશ વર્તાતો હતો. ઠાકોરજી પણ મલકી રહેલા. મેરોહી સર્વસ્ર સોઈ જેવા આ સંત સર્વત્ર દિગ્વિજય કરીને પધારી રહ્યા છે તેનો આનંદ તેઓના મુખ પર ફરી વળેલો.
તેઓને સ્વામીશ્રીએ કૃતજ્ઞતાપૂર્વક દર્શન દંડવત કરી અને સભામાં પધાર્યા. મધરાતે બાર વાગ્યાને પાંત્રીસ મિનિટે સ્વાગત સભાનો પ્રારંભ થયો. તેમાં સત્કારની ઔપચારિકતા બાદ આનંદપૂર્ણ આશીર્વાદ વર્ષાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, બંદૂક કંધેથી ફાટે એવું થયું. અમે તમે કોઈએ પણ ધાર્યું નહોતું. ભગવાનનું કામ ભગવાન કરે છે. અમૃતની હેલી જેવી વાત થઈ ગઈ છે. હાઈજેકનો જમાનો ચાલે છે તે ક્યાં સુરતની વાતને ક્યાં આવી પડ્યા. Doctor Swami કહે છે કે અત્યારે તો જે સંકલ્પ કરો તે સિદ્ધ થાય છે. સૌ રાજી રહેજો. ઉમંગ છે તો સમયની ખબર પડતી નથી. ભગવાનના ભક્તને ભક્તિ કરતા કલ્પ જાય તોય ખબર ના પડે. ભક્તો ભેગા થાય ને ભક્તિ કરતા કલ્પો જાય તોય ક્ષણ ગઈ એવું લાગે ને ભક્તિ વિના ક્ષણ જાય તો વર્ષો થઈ ગયા લાગે. ડંકો વાગી ગયો. પાડિયા મહંતને ગોડવી જો મહારાજ સ્વામીના પ્રતાપે થાય છે. આ બારાથી આવ્યા અને આ બારાથી જઈશું. આ આશીર્વાદ પછી પણ હારતોરાનો વિધિ ચાલ્યો. રાત્રિનો દોઢ વાગી ચૂકેલો છતાં કોઈ ખસવાનું નામ લેતા નહોતા. પરંતુ સ્વામીશ્રીને નિર્જળા ઉપવાસ હતો, તેથી પોણા બે વાગ્યે સમાધિનું સમાપન કરી અને સ્વામીશ્રી આરામમાં પધાર્યા. ગઈકાલે મુસાફરીનો થાક, ઉપવાસનો શ્રમ અને મધરાતનો ઉજાગરો વેઠવા છતાં તારીખ દસ ડિસેમ્બરના રોજ સ્વામીશ્રી સમયસર પરવારી ગયેલા અને જાણે કથારસથી જ પારણા કરતા હોય તેમ સતત એંસી મિનિટ સુધી ગઢડા મધ્ય પ્રકરણના અઠ્યાવીસમાં વચનામૃત પર વાતો કરતા જણાવ્યું કે અનંત જન્મથી મનધાર્યું કરતા આવ્યા છીએ. આ જન્મે ગુરુમુખી થવું તો શાંતિ મળે. ભક્તો આંગણે આવ્યા છે તો સેવા કરજો. આવો શેઠને નાખો વખારે એમ નહીં. ભક્તની સેવા મહિમાથી કરે તે ભક્તિ. અતિ રૂડું થાય તે જીવનું રૂડું થાય તે. ભગવાન સાથે ભક્તની સેવા કરવાની છે. ઘણા કહે છે કે મહારાજ સાથે ગુણાતીતની મૂર્તિ ન જોઈએ, હોય તોય કાઢી નાખે. મહારાજ સાથે માણકી કાઢીને ઘોડીને પૂજે. લીમડો કડવો પણ તેને પગે લાગે. પથ્થરો માથું અડાડો તોય લોહી નીકળે તોય તેને પગે લાગે. ને સંત તેવા પણ નહીં. બધા વચનામૃત વાંચે છે પણ દીવા તળે અંધારા જેવું થાય છે. શાસ્ત્રીજી મહારાજ આવ્યા ને વાત સમજાવી. આપણે બેઠા છીએ તો તે ભગવાન અક્ષરધામમાં જ આ બેઠા છીએ. ભક્તો બેઠા છે ને મહારાજ વાત કરે છે. અક્ષરધામમાં મહારાજ સમીપે બેઠા છીએ. ભગવાનના ધામમાંથી પડે એટલે સત્સંગીમાં જ પડે. આવું અક્ષરધામનું સુખ છે તેમાંથી નીકળી જાય. સ્વામીશ્રીના આ કથા પ્રવાહમાં તણાતા સૌ જણ અક્ષરધામનું સુખ જ અનુભવી રહ્યા. સ્વામીશ્રીએ જ્યાં કથા પૂર્ણ કરી ત્યાં જ ઉદ્ઘોષકે જાહેરાત કરતા કહ્યું કે બધા ભક્તો દંડવત કરીને સમજણની દઢતા કરે. બધા દઢતા કરીને જ આવ્યા છે. સ્વામીશ્રી તરત બોલ્યા. તેઓ સૌને મહિમાની દ્રષ્ટિથી જ જોતા. તેઓને મન કોઈ હરિભક્ત સાધારણ નહોતો.